મિત્રો નમસ્કાર. આજે આપની સાથે મારે વાત કરવી છે અગ્નિવીર યોજનાની. આપ બધા જાણતા હશો કે સેન્ટ્રલ ગવર્મેન્ટની અગ્નિવીર યોજના જે યુવાનોને આર્મીમાં ભરતી થવા માટે પ્રોત્સાહિત કરે છે. 17.5 વર્ષથી 21 વર્ષનો કોઈ પણ યુવાન કે જેણે 10મું પાસ કર્યું હોય, 12મું ફેલ હોય તો પણ ચાલે, એવો યુવાન આર્મીની અંદર ભરતી થવા માગતો હોય તો એને અગ્નિવીર યોજનાની અંદર એ અરજી કરી શકે છે. અને આ અરજી કરવાની છેલ્લી તારીખ છે 10મી એપ્રિલ 2025. અને દર મહિને 30,000, બીજા વર્ષે 33, ત્રીજા વર્ષે 36 અને ચોથા વર્ષે 40,000નો દર મહિને પગાર છે. અને તાલીમ બાદ બીએસએફ હોય કે સરકારી અન્ય પોલીસ ખાતાની કે સામાજિક લેવલની સંસ્થાઓની, એની અંદર કોર્પોરેટ લેવલે પણ સિક્યોરિટી બાબતમાં એને હંમેશા ભરતીમાં પ્રાયોરિટી મળે છે. આ પ્રકારની યોજના જ્યારે છે ત્યારે 10મું પાસ યુવાનો વધુમાં વધુનો લાભ લે એ માટે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશને એક અભિયાન ચલાવ્યું છે કે 10મી એપ્રિલ સુધીમાં Gujarat ના વધુમાં વધુ યુવાનો આ યોજનાની અંદર ફોર્મ ભરે, એની તાલીમ લે અને તાલીમ પણ Vishv Umiya Foundation IAS academy online દરેકને આપવાની છે, જેથી કરીને તેઓ સફળ થઈ શકે. તો આ માટે મારી આપ સર્વેને વિનંતી છે કે 10મી પહેલાં અગ્નિવીર યોજનાની અંદર તમે ચોક્કસથી ફોર્મ ભરો. એની વેબસાઇટ છે, એ વેબસાઇટ ઉપર ઓનલાઈન ફોર્મ ભરવાનું છે અને એની અંદર બધી જ ડિટેલ પણ આપેલી છે. એટલે આનો અભ્યાસ કરીને વધુમાં વધુ આ ફોર્મ ભરો એવી અપેક્ષા સાથે આપ બધાને નમ્ર અપીલ કરું છું. Thank you. જય હિન્દ, JayUmiya.